અમદાવાદથી સુન્ધામાતા તમને સવારે 10 વાગે એક બસ ઉપડે છે અને એક રાત્રે 10 વાગે ઉપડે છે. અમદાવાદથી જે ગીતા મંદિરથી સવારે 10 વાગે જે બસ ઉપડે છે એ તમને સાંજે 5 વાગે પહોંચાડે સુન્ધામાતા, અને રાત્રે જે 10 વાગે બસ ઉપડે છે એ તમને સવારે 4:30 વાગે પહોંચાડે સુન્ધામાતા. અને સુન્ધામાતા જે મંદિર પાસેની તળેટી છે, એટલે એક્ઝેક્ટ મંદિર પાસે જ આ બસ ઉતારે છે. ત્યાં જ એનું પાર્કિંગ છે, બસ સ્ટેન્ડ બધું એક જ છે. અને ત્યાં તમે જો રાતની બસમાં જાઓ તો સવારે 4:30 વાગે તમે ઉતરી ત્યાં તમને વોશરૂમની ફેસિલિટી છે અને સુંધા માતાની તળેટી પાસે નીચે વિશ્રામ ગૃહ છે, એટલે આરામ કરો. તમે અહીંયા 10 રૂપિયા ખાલી આપી અને તમને ગાદલું, બ્લેન્કેટ બધું મળશે. સરસ સગવડ છે, નાવા ધોવાની બધું ફ્રીમાં છે. ખાલી એક 10 રૂપિયા ચાર્જ ગાદલાનો ને લે છે. બહુ જ સરસ સગવડ છે આ બસની. એવી જ રીતે તમને સુંધા માતાથી અમદાવાદ આવવું હોય તો એક સવારે 7 વાગે બસ છે, એક બપોરે 1:30 વાગે બસ છે અને એક સાંજે 6:15 વાગે છેલ્લી બસ. સુંધા માતાથી પછી કોઈ વાહન ન મળે તમને.